હર ઘર તિરંગા, તિરંગા યાત્રા. નમસ્કાર, Voice of Mahisagar news channel પર આપનું હાર્દિક સ્વાગત છે. આજરોજ પૂર્વ મંત્રી અને 182 ઉમરગામ વિધાનસભા ધારાસભ્ય શ્રી રમણલાલ પાટકરની અધ્યક્ષતામાં તેમજ સ્વામિનારાયણ ગુરુકુલ ભિલાડના પરમ પૂજ્ય સ્વરૂપ સ્વામીજી, ઉમરગામ મામલતદાર શ્રીમતી કલ્પનાબેન પટેલ, તાલુકા વિકાસ અધિકારી શ્રી ચંદ્રકાંત પઢિયાર, તાલુકા ભાજપ સંગઠન પ્રમુખ શ્રી દિલીપભાઈ ભંડારી તેમજ તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી લલિતાબેન દુમાડા તેમજ શહેર પ્રમુખ શ્રી મનીષભાઈ રાયની ઉપસ્થિતિમાં તાલુકાના સરીગામ ખાતે વિશાળ તિરંગા યાત્રા આયોજિત કરવામાં આવી હતી. તિરંગા યાત્રાને સફળ બનાવવા લગભગ 3 કિલોમીટર લાંબી સરીગામના કેડીબી હાઈસ્કૂલથી ભગવાન બિરસા મુંડા સર્કલ સુધી આયોજિત કરવામાં આવી હતી. આ વિશાળ રેલીમાં વિવિધ શાળાના વિદ્યાર્થીઓ 20 ફૂટ લાંબો તિરંગો લહેરાવતા જે તિરંગા યાત્રાને આકર્ષિત કરી રહ્યા હતા. તિરંગા યાત્રામાં ઉમરગામ તાલુકા ભાજપ સંગઠન મહામંત્રી શ્રી પ્રકાશભાઈ પટેલ, વલસાડ જિલ્લા પંચાયત દંડક શ્રી વિનયભાઈ ધોડી, જિલ્લા પંચાયત સભ્યશ્રીઓ મુકેશભાઈ પટેલ, શ્રી દીપકભાઈ મિસ્ત્રી, ઉમરગામ તાલુકા પંચાયત ઉપપ્રમુખ શ્રી વિલાસભાઈ ઠાકરિયા, કારોબારી અધ્યક્ષ શ્રી મહેશભાઈ આહિર, વલસાડ જિલ્લા બક્ષીપંચ મોરચા પ્રમુખ શ્રી નિલેશભાઈ ભંડારી, પીએસઆઈ શ્રી આર.પી. ડોડિયા અને પોલીસ સ્ટાફ, સરપંચ સંઘ પ્રમુખ શ્રી નરેન્દ્રભાઈ નાયક, સંગઠન હોદ્દેદારશ્રીઓ, તાલુકા પંચાયત સભ્યશ્રીઓ, સરપંચશ્રીઓ, વિવિધ મોરચાના હોદ્દેદારશ્રીઓ, વિવિધ શાળાના વિદ્યાર્થીઓ તેમજ ખૂબ મોટી સંખ્યામાં નાગરિકો જોડાયા હતા. ત્યારબાદ સર્વને નાસ્તા પાણીની વ્યવસ્થા પણ પાટકર સાહેબ દ્વારા કરવામાં આવી હતી. Voice of Mahisagar news, Rajesh Keni, Umargam, Maroli.